આ દેશને કહેવાય છે the land of fire, કારણ કે આ દેશ તેના નેચરલ ગેસ માટે જાણીતો છે. આ દેશનો કુદરતી આગ જે છે છેલ્લા 65 વર્ષથી પણ વધારે સમયગાળાથી સળગી રહી છે. સાથે જ ઘણા વર્ષો પહેલા આ દેશના લોકો સૂર્ય અને આગની પૂજા કરતા હતા, તેથી જ આ દેશના નામની સાથે તેને ઓળખાય છે the land of fire. હવે આમ તો આપણે ઘણી બધી મુસ્લિમ કન્ટ્રીઝ જોયેલી છે, પણ આ દેશ કંઈક અલગ, કંઈક હટકે છે, જેની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવશું with your Akanksha Gondaliya, only on Voice of Day.
હું જે જગ્યાની વાત કરી રહી છું એ છે અઝરબૈજાન. ચાર દેશો રશિયા, જ્યોર્જિયા, આર્મેનિયા અને ઈરાનથી ઘેરાયેલું છે. દેશનો પૂર્વ ભાગ કેસ્પિયન સમુદ્રથી ઘેરાયેલો છે. હા, આ એક સેક્યુલર દેશ છે, પણ મોટાભાગની વસ્તી અહીંની મુસ્લિમ છે. ઉત્તર અને પશ્ચિમનો મોટાભાગનો ભાગ કાકેશસ પર્વતોથી ઢંકાયેલો છે. અઝરબૈજાન માત્ર તેની નેચરલ ગેસ માટે જ નહીં, પણ ઘણી એવી બાબતો છે તેના માટે પણ જાણીતું છે. હજુ પણ આ દેશમાં તેની પરંપરાગત હસ્તકળા આકર્ષણનું કેન્દ્ર છે અને એ હસ્તકળાની સુંદરતા વિશ્વભરમાં પ્રખ્યાત છે. જેમ કે અહીંયા હસ્તકળાનું નામ લેવામાં આવે ત્યારે સૌથી પહેલાં નામ યાદ આવે ટેલિશ. એક ત્યાંનું જૂથ છે જે આજે પણ તેમના પૂર્વજો દ્વારા બનાવવામાં આવતી હાથથી બનાવેલ કાર્પેટ આજે પણ તેઓ બનાવે છે અને કોબુઝ નામના તંતુવાદ્ય પર વગાડાતું પરંપરાગત સંગીત હજુ પણ લોકપ્રિય છે. કળા અને સંસ્કૃતિ સાથે ત્યાંની અન્ય એક ઓળખ એટલે જમીન, તેલ અને ગેસના ભંડારો. કાકેશસ પર્વત શ્રેણી અઝરબૈજાનના ઉત્તરી અને પશ્ચિમી વિસ્તારોમાં જોવા મળે છે. સાથે જ અઝરબૈજાનના કેટલાક ભાગો સાથે રાજધાની બાકુની બહારનો પણ સમાવેશ થાય છે. સાથે જ અહીંની એક બીજી ખાસિયત એ છે કે અહીંયા ઘણા ખરા જ્વાળામુખી કાદવયુક્ત એટલે કે કાદવ સાથે ફાટી નીકળે છે. અઝરબૈજાનના પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો હાઇડ્રોપાવર, પવન, સૌર અને બાયોમાસ પાવર પ્લાન્ટ માટે તો તે જગજાહેર છે. સાથે અહીં સૌથી બિગેસ્ટ સોલાર પ્લાન્ટ આવેલ છે, because આ દેશના લોકો એવું માને છે કે પુનઃપ્રાપ્ય સોર્સ પણ લોંગ ટાઈમ માટે નથી, એન્ડ that's why આ દેશ બનશે the green country. Asia અને યુરોપની વચ્ચે આવેલ આ દેશ કલ્ચર અને સંસ્કૃતિમાં આગળ, જેની દિવાલો પરનું લખાણ પણ અજોડ છે. ત્યાંના પેઇન્ટિંગ્સ અંદાજિત 40,000 વર્ષ પહેલાંના છે. એન્ડ do you know, યાનારદાગ તરીકે ઓળખાતી આ કુદરતી આગ 24 કલાક 365 દિવસ સળગે છે. અઝરબૈજાનના સૌથી પ્રસિદ્ધ સ્થળોમાંનું એક યાનારદાગ અથવા તેને બર્નિંગ માઉન્ટેન પણ કહેવાય છે, જે કેસ્પિયન સમુદ્રના કાંઠે ટેકરી પર કુદરતી રીતે સળગતી આગ છે અને આગના લીધે જ આ દેશને કહેવાય છે the land of fire. Gardab solar plant કે જે 700 ફૂટબોલના ગ્રાઉન્ડ ભેગા થાય તેટલા વિસ્તારમાં સોલાર પ્લાન્ટ આવેલો છે. છે ને ગજબની વાત?